આપણી આભાર દર્શન કાર્યક્રમમાં આપણી વચ્ચે મંચ પર બિરાજેલ માવજીભાઈ પટેલ આગેવાનશ્રી ગુમાનસિંહ ચૌહાણ મહામંત્રી કનુભાઈ વ્યાસ અમીરામભાઈ આસલ રૂપસીભાઈ પટેલ રાયમલભાઈ ગોળજીભાઈ ગોહિલ ભગવાનભાઈ વ્યાસ નાગજીભાઈ પટેલ ઈશ્વરભાઈ પટેલ રૂપસીભાઈ પટેલ દેખાભાઈ પરમાર કલાભાઈ રામસિંહભાઈ રાજપૂત ભૂરાભાઈ આસલ હરેશભાઈ ભરતસિંહ પ્રકાશભાઈ વ્યાસ પ્રવીણસિંહ ચૌહાણ વિરમસિંહ રણજીતસિંહ સુરેખાબેન કુંભાભાઈ અમૃતભાઈ પંચ પર બિરાજેલ સર્વે આગેવાનો અને મારા પરિવાર સમા આપ સૌ ભારતીય જનતા પાર્ટીના કર્મ કાર્યકર્તાઓ ભાઈઓ વડીલો આપ સૌને મારા રામ રામ આજે તમે જે મારા માટે મહેનત કરી છે એનો આભાર માનવા માટે હું તમારી વચ્ચે આવી છું આ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં મોદી સાહેબને દેશના વડાપ્રધાન બનાવવા માટે અને બનાસની ધરતી પર મને વિજય આપવા માટે તમે જે મને સાથ સહકાર અને અપાર સમર્થન આપ્યું છે આપણી જે ઐતિહાસિક જે સૌથી લાંબી ચૂંટણી હતી બીજી માળથી લઈને સાત મે સુધીના સવા બે મહિનાના ગરમીના લાંબા સમયમાં ખડે પગે તમે જે મારા માટે જે મહેનત કરી છે એ મહેનતને હું ક્યારેય નહીં ભૂલું અને મહેનત માટે હું તમારે ઋણી છું તમે જે ભવ્યતાથી લોકશાહીનું આ પર્વ ઉજવ્યું છે જે મતદાનની પવિત્ર ફરજ નિભાવી છે જે આપણી મતદાનની જે ટકાવારી ઊંચી છે એ ટકાવારી ઊંચી લાવવામાં અહીંયા બેઠેલી દરેકે દરેક વ્યક્તિનું યોગદાન છે એ માટે તમારી જાગૃતતાને અને તમારી નાગરિકતાને હું વંદન કરું છું મારા ઘરના દરવાજા તમારા માટે ખુલ્લા છે તમે જે મહેનત કરી છે અધિકારથી તમે તમારા કામ લઈને આવી શકો છો આપણે કાર્યાલય પણ ચાલુ કરીશું અને મોબાઈલ નંબર પણ તમને આપું છું બધા નોંધી લો કે જેથી તમે મારો સંપર્ક કરી શકો છો ચોરાણું બસો પાસઠ બાસઠ એકસો બ્યાસી ચોરાણું બસો પાસઠ બાસઠ એકસો બ્યાસી નાઇન ફોર ટુ સિક્સ ફાઇવ સિક્સ ટુ વન એટ ટુ આ નંબર ઉપર તમે ગમે ત્યારે તમારા કામ માટે સંપર્ક કરી શકો છો અને તમારા પ્રચાર વચ્ચે મેં તમારું વિઝન પણ તમારી વચ્ચે મૂક્યું છે એટલે તમને ગૌરવ થાય જિલ્લાના દરેક વ્યક્તિનું કલ્યાણ થાય ભલું થાય એવા મારે વિકાસના કામો કરવા છે અહીંયા બેઠેલા વડીલો આગેવાનો પણ મને સૂચન કરી શકે છે કે આપણે કયા વિકાસની જરૂર છે કયા વિસ્તારમાં મહેનત કરવાની જરૂર છે એટલે બધાને સાથે લઈને તમારા સહયોગ અને શક્તિથી આપણે બનાસનો વિકાસ કરવાના છે એટલે મહેનત કરવામાં હું ક્યાંય પણ પાછી નહીં પડું અને ફરીથી તમે જે મારા માટે મહેનત કરી છે ગરમીમાં સાત તારીખે વધુ ગરમી હોવા છતાં પણ તમે પગે ઊભા રહીને જે મતદાન કરાવ્યું છે એ બેઠ એ બદલ અહીંયા બેઠેલી દરેકે દરેક વ્યક્તિનો હું હૃદયપૂર્વક આભાર માનું છું અને ધરણીધર ભગવાનને પ્રાર્થના કરું છું કે સૌનું કલ્યાણ કરે સહુનું સહુની મનોકામના પૂરી કરે જય જય ગરવી ગુજરાત જય જય ગરવી ગુજરાત